હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, અત્યારે તરત જ આવવાની છે festival season. Festival season according કલેક્શનની highly demand માર્કેટમાં હોય છે, જે હોય છે semi work sari, fancy sari, party wear saree, કાં તો પછી હેવી વર્ક સાડીઓની ડિમાન્ડ. તો આ બધું કલેક્શન તમારે 1.5થી 2 મહિના પહેલા તમારી શોપમાં જે છે કમ્પ્લીટ કરવું હોય છે, ત્યારે તમે કરેક્ટ ટાઈમ પર, આપણે કહીએ ને છે, કરેક્ટ ટાઈમ પર કરેક્ટ સેલ કરી શકો. ને અત્યારે આપણે માર્કેટની પોઝિશન જોઈએ ને, તો અત્યારે જીમીચુ છે, એક્રેલિક છે, ઓર્ગેન્ઝા છે, આ ફેબ્રિક ખૂબ જ વધારે ટ્રેન્ડમાં અને એકદમ હાઈલી ડિમાન્ડની સાથે વેચાય છે. જેમ કે કુર્તીઝ લઈ લો, સૂટ લઈ લો કે સાડી લઈ લો, આ ત્રણ ફેબ્રિકની હેવી ડિમાન્ડ માર્કેટમાં અત્યારે છે. ને આજનો આપણો જે વિડીયો હોવાનો છે ને, સ્પેશિયલી જીમીચુ ઉપર હોવાનો છે. એટલે કે આજના વિડીયોમાં આપણે બધા જ આર્ટિકલ જીમીચુ સાથે જોવાના છે. જીમીચુમાં યશોભૂમિ ટેક્સટાઇલમાં ઘણી બધી વેરાયટીઝ છે, તો આપણે જોઈએ કે આજના વિડીયોમાં, એક વિડીયોમાં આપણે કેટલા આર્ટિકલ્સ કવર કરવાના છીએ. બાકી આર્ટિકલ્સ જો રહી જવાના છે તો ફ્રેન્ડ્સ, એના માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કરવાની છે ઇન્ક્વાયરી. તો ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ડસ્ટી કલર ચાર્ટ કે લાઇટ કલર ચાર્ટ સાથે તમે કહી શકો છો. વાત કરીએ વર્કની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, થ્રેડ એમ્બ્રોઇડરી વર્ક સાથે તમને અહીંયા અવેલેબલ થાય છે સિક્વન્સનું ટચઅપ, રેમ્બો શાઇન સિક્વન્સ તમને મળી જાય છે. અને વાત કરીએ ને બોર્ડરની તો સિરોસ્કી ડાયમંડ અકોર્ડિંગ ફેન્સી એવું બોર્ડર તમને ફોર સાઈડ અકોર્ડિંગ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. દરેક આર્ટિકલ પ્રોપર 630ના કટ સાથે તમને મળી રહેશે. સાથે સાથે દરેક આર્ટિકલમાં તમને બ્લાઉઝ પીસ પણ પ્રોપર કટ સાથે મળી રહેવાનું છે, કેમ કે ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ કર્યા વગર વેરાયટીઝ તમારા સુધી પહોંચાડવાનું એ જ એક મેઇન મોટિવ યશોભૂમિ ટેક્સટાઇલનું છે. સ્ટાર્ટિંગ રેન્જની વાત કરીએ તો 108થી તમને આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે. અને જો જીમીચુની આર્ટિકલ્સની વાત કરું તો 380 રૂપીસથી અહીંયા જીમીચુ સ્ટાર્ટ છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવું આર્ટિકલ છે. વાત કરીએ વર્કની તો embroidery work according golden thread work તમને આમાં અવેલેબલ થઈ જાય છે. અને વાત કરીએ ફ્રેન્ડ્સ બોર્ડરની તો સુંદર એવું કટ બોર્ડરનું કોન્સેપ્ટ સાથે તમને અહીંયા બોર્ડર મળી જશે સિરોસ્કી ડાયમંડના ટચઅપ સાથે. હેવી લુક વેરાયટી છે. આમાં બ્લાઉઝ પીસ અટેચ છે. તમે જો બધી વેરાયટી જોવી છે કાં તો તમારે ઇન્ક્વાયરી કરવી છે, જેમ કે કેટલા પીસનો સેટ છે, કયા કલર ચાર્ટ છે, શું પ્રાઇસ રેન્જ છે, તો એના માટે તમારે સ્ક્રીન પર અત્યારે જે નંબર ફ્લેશ થાય છે ને, એના પર બસ કોલ કરવાનો છે. તમારા WhatsApp પર તમને આ બધી જ વેરાયટીની જે ડિટેલ છે એ અવેલેબલ થઈ જશે. બાકી આર્ટિકલ્સ તમે જોઈ શકો છો, એક કરતા એક એવા છે. ફિગર મોટિવ સાથે તમને એમ્બ્રોઇડરી વર્ક અહીંયા મળી રહ્યું છે, જે તમને અહીંયાથી મળી જાય છે લાઇટ કલર ચાર્ટ સાથે. તો તમારે જો આ બધા જ આર્ટિકલ પરચેસ કરવા હશે તો ફ્રેન્ડ્સ, તમે વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો. 5થી 6 દિવસમાં તમારા ડોર સ્ટેપ પર પાર્સલ જે છે સહી સલામત પહોંચી જાય એની પણ ટોટલ જવાબદારી યશોભૂમિ ટેક્સટાઇલ લે છે.
આ સિવાય જો તમારે વિઝિટ કરવી હોય યશોભૂમિ ટેક્સટાઇલમાં, પર્સનલી આવીને, ફિઝિકલી આવીને અહીંયા વિઝિટ કરીને પરચેસિંગ કરવું હોય તો એ અમને વાંધો નથી. અમારી કંપની તમારા માટે પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ કરે છે. તો તમારે ખાલી એક જ કામ કરવાનું છે, સુરત આવ્યા પછી તમારી લોકેશન અમારા ટીમ મેમ્બર સાથે શેર કરવાની છે. તો તમારા લોકેશન પર અમારી ટીમ મેમ્બર્સ, એટલે કે અમારી કંપનીની ગાડી તમને લેવા માટે, પિક કરવા માટે આવી જશે. અહીંયા આવીને વિઝિટ કરો, અમારા ફેક્ટરી એરિયા વિઝિટ કરો, પછી જ પરચેસ ડિપાર્ટમેન્ટમાં આવીને આ બધા જ કલેક્શન્સ જોઈને તમે પરચેસિંગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમારે વ્યાપાર કરવો છે, તમે સેલ કરો છો, ઘરેથી વેચો છો, ફેરીવાળા છો, મોટી શોપ છે, શોરૂમ છે, કાં તો અઠવાડિયા બજારમાં સ્ટોલ લગાવો છો, વાંધો નથી. નાની એવી અમાઉન્ટ સાથે પણ જોડાઈ શકો છો, એ પણ વિધાઉટ એની મીડિયેટર. તો 10થી 15 હજારની અમાઉન્ટ જો તમારી હશે ને તમારે પરચેસિંગ કરવી હશે, તો પણ તમે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ કંપની સાથે જોડાઈને તમારો વેપાર સ્ટાર્ટ કરી શકો છો અથવા તો એને ગ્રો પણ કરી શકો છો. તો સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે, એના પર કોલ કરો, ઇન્ક્વાયરી કરો અથવા તો વિઝિટ કરો સુરત આવીને યશોભૂમિ ટેક્સટાઇલ.